જો હર્ષા શાક લે છે હવે ડીશમાં. તમે બનાવો તો મસ્ત મસ્ત બનાવો. સોળીનું શાક હોય એવો જ અવાજ આવે, ટેસ્ટ કંઈક અલગ જ છે. જુઓ.
ગરમ છે.
હજી તો ગરમ છે, ગરમ જ હોય ને ગરમ. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આવ્યા છે જો બાવળીમાં હુડિયા ગોતવા માટે. તો આપણે આજે સ્પેશિયલ હુડિયાની રેસિપી બનાવવાની છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ગોતીએ હુડિયા. તો જો મિત્રો, આવી ગયા છે બાવળિયા છે ને હુડિયાને વેલાય પણ છે. હું આપને બતાવીશ કઈ રીતના છે. જુઓ, જો આ છે વેલા, તો હુડિયા પણ હું બતાવીશ તમને. આ છે મિત્રો હુડિયું, જુઓ આ રીતના હોય. જો ચાલો આપણે ગોતીએ હુડિયા. જો આગળ વિડીયો. તો જુઓ મિત્રો, અહીંયા છે હુડિયું. જો હા, આને હુડિયું કહેવાય. તો આ છે વેલો, તો એમાં કેટલા બધા છે. તો ચાલો આપણે ઉપર ચડવાનું છે. જો આટલા જડિયા જુઓ, આને કહેવાય હુડિયા મિત્રો. અને કાંટા પણ આપણને વાગે છે, કારણ કે બાવળિયા પર ચડેલા છે ઈ. જો આ બધા હુડિયા છે. હુડિયાનું શાક જ કંઈક અલગ થાય મિત્રો, એ પણ આપણે બનાવવાનું છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને જે આપણે હુડિયા ગોતવાના છે. જો બીજા વેલે આવ્યા આપણે, અહીંયા પણ હુડિયા છે, તો તોડી લઈ. જો મોટા મોટા છે મિત્રો, અને અડધા પાકી પણ ગયા. જો આ રીતના બી હોય કંઈક અંદર હુડિયાની અંદર. જો આ પાકી ગયેલા હુડિયા કહેવાય મિત્રો. જો અને અહીંયા કંઈક પાણી ભર્યું છે મિત્રો ખાડામાં. કંઈ વાંધો નહીં, આપણે તો આગળ છે. કાંટા બહુ વાગે. જો તો મિત્રો, આપણે છે ઉપર ચડી ગયા છે. જો અહીંયા હુડિયાનો વેલો છે. જો આમ કેટલા હુડિયા છે, પણ કાંટા બહુ વાગે. જો આ રીતનું છે. હાલો આંબી લઈ. તો હાલો મિત્રો, આપણે છે હુડિયા ગોતી લીધા, હવે જવાનું છે ઘરે. તો હાલો હવે જઈએ ઘરે. અને વરસાદ પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, તો ઘરે જઈને આપણે ચુડીયાની રેસીપી બનાવવાની છે. તો હાલો આપણે જઈએ ઘરે. આપણે વિડીયોમાં આગળ જોતા રહેજો.
જો હુડિયા મોળે એને શાક બનાવવાનું છે.
હુડિયા કહેવાય. આપણે હુડિયાનું શાક બનાવવાનું છે. જો મોળીએ છીએ, આમાં થોડા ગઢા થઈ ગયેલા, તો ગઢા કાઢતા રહી. આગળ વીડિયો જોતા રહેજો. જો આ રીતની કટકી કરવાની ઝીણી ઝીણી, આ રીતની ઝીણી ઝીણી કટકી કરવાની. જો તો આમ કરવાનું, આ દીકરીને પૂછડું કાઢી નાખવાનું, આ રીતનું કરી નાખવાનું. પછી આમ જો આમ કટકી કરવાની.
બસ ને.
ટમેટા મળી તો આ રીતની કટકી કરવાની ઝીણી ઝીણી. આ રીતની કટકી કરવાની. જો
2 મહિને આયલો યાર, તમારે ત્રણ સાડા ત્રણ. હમણાં આપો હો.
આ ભૂલે મારો તો લે.
થઈ ગયું હોય ને ગરમ હે. હવે શેમાં બનાવશો? અધૂરું રહી ગયું ને, અડધું કાલ બનાવશો.
જો.
કા?
થઈ ગયું. પેલું ટમેટું જો આમ એટલું રેડી. બીજું શું નાખું?
જો આપણે ચૂલો જગાવી, સિમેન્ટના ચૂલા છે જો.
ઓલા ભાદરે અમાર દે નો.
આ શાક છે ને ચૂલે સારું મીઠું થાય, ચૂલે બનાવી. તો
એટલે રાહુલભાઈ ચૂલે બનાવે.
આ સોમાહાના ભણતણ એને જગતા ખાઈ રહી ગયા. જો આપણે નાખી દીધું તેલ અને ટમેટા, તેલમાં કકડાઈ નાખવાના, પછી નાખવાનું બધો મસાલો. જો.
બાપા.
તો જો નાખી દીધો હુડિયો, તેલમાં ઘડીક શેકાવા દેવાનું. જો.
ખાવું? ખાવું? એટલી બોટલ છે.
જો આ રીતનું છે કે આને ઘડીક શેકાવા દેવાનું. જો. જો નાખ્યું નમક મોટું, એનાથી શાક બહુ મીઠું થાય મોટા નમકથી. જો, જો હવે ચડી ગયું છે શાક, તો આપણે ઉતારી લઈએ આને. હા, જુઓ, તો કંઈક આ રીતનું બન્યું છે. તમે પણ ટ્રાય કરજો અને કેવું બન્યું મિત્રો કોમેન્ટમાં કહેજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો.